ચણિયા ચોરીની અહીંયા તૈયારી કરી દીધી છે.
બતાવવામાં હું હમણાં તૈયાર થઈને બતાવીશ.
એવું
હા,
કિશુ?
બસ થાક બહુ લાગ્યો છે. બ્લોગ એડિટ થાય છે, થંબનેલ એડિટ થાય છે અને
એ રાત્રે મોડે લગી ગરબા જોતો હોય ને પછી આખો દાડો ઊંઘી રહે. હમણાં ઉઠશે ગરબા જોવા ટાઈમે, ખાઈ પીને ગરબા જોશે ને પછી રાત. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. અને અહીંયા જો નવરાત્રિની તૈયારી ચાલુ થઈ ગઈ છે ગાઈસ, અને ગરબાની. કેમ છે કિશુ?
બસ થાક બહુ લાગ્યો છે. બ્લોગ એડિટ થાય છે, થંબનેલ એડિટ થાય છે અને બસ જો હવે ડાઉનલોડ કરીને મૂકું છું. તમે લોકો પ્લીઝ જલ્દીથી જોઈ આવજો વ્લોગ. અને બહુ થાક લાગે. તમે લોકોએ કોમેન્ટ કરીને તમે ક્યાં ગરબા ગાવા જાઓ છો એમ, અને તમને કેવો થાક લાગ્યો છે? મારા મોઢા ઉપર તમને થાક દેખાય છે અત્યારે? દેખાય છે થાક? મિતને ખબર એ ઉતારે છે. દેખાય છે થાક?
દેખાય છે થોડોક થોડોક.
ઓકે, હા, મને બહાર સોસાયટીવાળાએ કીધું થાક દેખાય છે. તો હવે બસ જો તૈયારી કરીને એડિટ કરીને વ્લોગ તો મિતે એડિટ કરી દીધો છે, એટલે હવે હું એડિટ કરીને બીજું મૂકી દઉં, પછી તમને લોકોને આગળ મળીએ. અને ગરબાવાળા વિડીયોઝને એવું કેવું લાગે છે તમે પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો મને. નીચે શું થાય છે મમ્મી તમને હમણાં બતાવશે.
અને જો આ કિશુએ નવી ચણિયા ચોરીની અહીંયા તૈયારી કરી દીધી છે.
બતાવવામાં હું હમણાં તૈયાર થઈને બતાવીશ.
એવું? જો ગાઈસ, અહીંયા મન એઝ it is સૂતો છે. એ રાત્રે મોડે લગી ગરબા જોતો હોય ને પછી આખો દાડો ઊંઘી રહે. હમણાં ઉઠશે ગરબા જોવા ટાઈમે, ખાઈ પીને ગરબા જોશે ને પછી રાતે નાસ્તો કરીને સૂઈ જશે. હા, પછી આખો દાડો જાગે જાગશે નહીં, એ મસ્ત સૂઈ રહેશે. અને જો અહીંયા મમ્મી ને બા બંને બેઠા છે, શાક સુધારે છે ને બહાર ચર્ચા કરે છે, ગોસિપ, બધા ગોસિપ કરે છે. અને હવે અમે જમી અને તૈયાર થઈ અને જઈશું મણિનગરના મણિયારામાં ગરબા ગાવા માટે, અને હું જોડે જઈશ વિડીયો ઉતારવા માટે. તો જોતા રહેજો આગળ શું કરીએ છીએ બતાવીએ.
તો ગાઈઝ જો અમે લોકો ગરબામાં પહોંચી ગયા છીએ અને અંદર જઈએ છીએ. હજી તો બધું સ્ટાર્ટ નથી થયું. ફોટોઝ ને એવું ક્લિક કરાવી લઈએ. અને જોઈ લો મારો ફાઇનલ લુક આજે બતાવ્યો નહોતો ઘરે. આજે કેવી લાગુ છું કોમેન્ટ કરીને બધા.
કહેજો. અને બસ જો હવે આપણે અંદર જઈએ છીએ અને જમ્યા વગર જ આવી ગયા છીએ, કેમ કે લેટ થઈ ગયું હતું, અત્યારે સવા નવ જેવું થઈ ગયું છે. તો ચલો અંદર જઈએ.
શું થયું? નહીં ગાવા? નહીં ગાવા?
પૂરું પૂરું.
બોલો.
તો ગાઈસ છે ને ગરબા હજી ચાલુ છે, મતલબ પતી જ ગયા છે હવે, લાસ્ટ લાસ્ટ ચાલુ છે અને અમે લોકો નીકળી ગયા છે. બસ નીકળીને હવે જઈએ છીએ બહાર. પેલી આવે જ છે, એને બ્લોગ લેવો છે, એને બી બ્લોગ સ્ટાર્ટ કરવા છે. અને અમે લોકો હવે જઈએ છીએ ઘરે, કેમ કે બહુ થાક લાગ્યો છે આજે તો. અને રમ્યા છીએ બહુ, પણ વિડીયો બહુ નહીં લીધા મીતે, કેમ કે આજે ભીડ બી બહુ હતી, હે ને.
બહુ ભીડ હતી આજે.
સારું ચલો આગળ મળીએ.